lonavala bhushi ડેમના ધોધમાં વરસાદના જોરદાર પ્રવાહથી આખો પરિવાર વહી ગયો. લોનાવલામાં ભૂશી ડેમની પાછળ આવેલ ધોધમાં રવિવારે બપોરે ત્રણ બાળકો સહિત એક જ પરિવારના ચાર લોકો ડૂબી ગયા હતા. પરિવારનો એક અન્ય સભ્ય, એક સગીર, હજુ પણ સોમવાર સવાર સુધી ગુમ હતો. પોલીસના જણાવ્યા અનુસાર પુણેના હડપસર વિસ્તારનો પરિવાર લોનાવલા પિકનિક માટે ગયો હતો. પુણે રૂરલ પોલીસ આઈએનએસ શિવાજી અને શિવદુર્ગા મિત્ર મંડળના સભ્ય સાથે મળીને એક બચાવ કામગીરી હાથ ધરી હતી, જેમાં ત્રણ મૃતદેહો શોધી કાઢવામાં આવ્યા હતા. મળેલા મૃતદેહો આ પ્રમાણે છે: અમીના સલમાન ઉર્ફે આદિલ અંસારી, ઉંમર વર્ષ 13, તેની બહેન ઉમેરા સલમાન ઉર્ફે આદિલ અંસારી, ઉંમર વર્ષ 8 અને એક મહિલા શહિસ્તા લિયાકત અંસારી, ઉંમર વર્ષ 37 હતી. સોમવારે સવારે મારિયા અકીલ સૈયદ, ઉંમર વર્ષ 9ની લાશ પોલીસને મળી આવી હતી. જોકે અદનાન સબહદ અંસારી, ઉંમર વર્ષ 4, હજુ પણ ગુમ રહ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે તમામ પીડિતો હડપસરના સૈયદનગર વિસ્તારના રહેવાસી હતા. પોલીસે એ પણ જણાવ્યું હતું કે પુણે શહેરના હડપસર વિસ્તારના લિયાકત અંસારી અને યુનુસ ખાનના પરિવારમાંથી લગભગ 18 જેટલા લોકો રવિવારે પિકનિક માટે લોનાવલા આવ્યા હતા. તેઓ ભૂશી ડેમની પાછળના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ધોધ પર ગયા હતા. પોલીસને શરૂઆતમાં પાણીનો પ્રવાહ ઓછો હોવાની શંકા હતી, પરંતુ ભારે વરસાદને કારણે ધોધના પ્રવાહે વેગ પકડ્યો હતો, જેના કારણે બપોરે 3 વાગ્યાની આસપાસ 10 પ્રવાસીઓ વહી ગયા હતા. પોલીસે જણાવ્યું હતું કે તેમાંથી પાંચને બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ અન્ય પાંચ ડેમના પાણીને જોડતા જળાશયમાં વહી ગયા હતા. સ્થળ પર ફરજ પરના પોલીસ અને સ્થાનિક રહેવાસીઓએ તેમને મદદ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પાણીનો પ્રવાહ એટલો ઊંચો થઈ ગયો હતો કે તેઓ થોડી વારમાં જ પાણીના પ્રવાહમાં વહી ગયા હતા. લોનાવલા શહેર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સુહાસ જગતાપે જણાવ્યું હતું કે મૃતક અને તેમના સંબંધીઓ, જેમાંથી કેટલાક પુણેના રહેવાસી છે, પિકનિક માટે ખાનગી વાહનમાં લોનાવલા આવ્યા હતા. તેમાંથી કેટલાક પાણીના પ્રવાહમાં રમતા હતા ત્યારે અચાનક પાણીનો પ્રવાહ વધી ગયો હતો, તેના કારણે તેઓ વહી ગયા હતા. સોમવારે સવારે પણ સર્ચ ઓપરેશન ચાલુ રહ્યું હતું. ત્રણેય મૃતકોના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. દરમિયાન ધોધના પ્રવાહ સાથે વહી ગયેલા પીડિતોનો એક કથિત વીડિયો સોશિયલ મીડિયા પર પણ સામે આવ્યો છે. પોલીસે જણાવ્યું છે કે જે સ્થળ પર આ ઘટના બની હતી તે ભારતીય રેલવે અને વન વિભાગના અધિકાર ક્ષેત્રમાં છે. તેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ટાળવા માટે રેલવે અને વન વિભાગની મદદથી પ્રદેશમાં નિવારક પગલાં લેવામાં આવશે. પોલીસે નાગરિકોને વરસાદની મજા માણતી વખતે જોખમી સ્થળોએ ન જવા અપીલ કરી છે અને પ્રવાસન સ્થળો પર ફરજ પરના પોલીસ અને સરકારી અધિકારીઓ સાથે સહકાર આપવા પણ જણાવ્યું છે. આ ઘટના જોઈને સમજાતું નથી કે લોકો તેમના પરિવાર સાથે આવી જોખમી જગ્યા પર જઈ ફોટો લેવાના ચક્કરમાં પોતાના જીવ જોખમમાં મૂકે છે. ખરેખર આ વિડીયોને જોઈ ભલભલાના કાળજા કાપી ઉઠ્યા હશે. ચોમાસાને લઈ લોકો વિવિધ સ્થળે પાણીના ધોધને જોવા જાય છે, જ્યાં તેઓ સેલ્ફી અને ફેમિલી ફોટાની ઘેલછામાં પોતાનો અને પોતાના પરિવારનો જીવ ગુમાવ્યાના અનેકો કિસ્સા સામે આવી ચૂક્યા છે અને આવી દુર્ઘટનાઓ દિવસે ને દિવસે વધતી જ જાય છે.
अरे यार, सही कर रहे।